નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. વાત કરીશું લોકસભાના રણટંકારની. લોકસભા ચૂંટણીનો જે રણટંકાર વાગ્યો છે, અપડેટ અત્યારે હાલ જે સામે આવી રહી છે તેના ઉપર સૌથી પહેલા નજર કરીશું. આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં 6 લોકસભાના ઉમેદવારોના નામ જાહેર કરી શકે છે. બે ઉમેદવારો બદલાયા છે અને હવે વધુ નહીં બદલાય, સીઆર પાટીલ દ્વારા આ કહેવામાં આવ્યું છે. બે ઉમેદવારો બદલાયા છે, હવે વધુ નહીં બદલાય. વડોદરા અને સાબરકાંઠાના ઉમેદવારોએ ચૂંટણી ન લડવા માટે જાહેરાત કરી હતી. કાલ રોજ જે રીતે વડોદરા અને સાબરકાંઠાથી કહેવામાં આવ્યું કે ચૂંટણી નથી લડવી, ત્યારે સુરેન્દ્ર, અમરેલી, જુનાગઢ, મહેસાણા સીટ પર ભાજપ આજરોજ ઉમેદવારો જાહેર કરી શકે છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં 6 લોકસભાના ઉમેદવારોના નામ આજે જાહેર કરી શકે છે, જેમાંથી બે એ કે જે બે બેઠક પરથી ઉમેદવારોએ કહ્યું કે અમારે ચૂંટણી નથી લડવી, તે બે બેઠકો વડોદરા અને સાબરકાંઠા. બીજી તરફ વડોદરા અને સાબરકાંઠા સિવાય સુરેન્દ્રનગર, મહેસાણા આ બધી જ જગ્યાએથી આજરોજ ઉમેદવારો જાહેર થાય તેવી પણ સંભાવનાઓ છે. તો આજ અંગે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા જતીન આપણી સાથે જોડાઈ ગયા છે. જતીન, લોકસભાના ઉમેદવારો આજરોજ જાહેર કરવામાં આવશે અને તેમાં પણ 6 બેઠકો ઉપર ઉમેદવારો જાહેર થશે. કાલ રોજ જે રીતે બે ઉમેદવારોએ કહ્યું વડોદરા અને સાબરકાંઠા કે તેઓ ચૂંટણી નથી લડવાના, આ સિવાય બીજી 4 બેઠકો આપણી પાસે શું વિગતો?
માનસી, પહેલા ભારતીય જનતા પાર્ટી 4 ઉમેદવારો જાહેર કરવાની હતી, પરંતુ 2 ઉમેદવારોએ પોતે સ્વૈચ્છિક ચૂંટણી નથી લડવી તેની જાહેરાત કરી છે. ત્યારબાદ હવે ભારતીય જનતા પાર્ટી ટોટલ આજ રોજ બપોરે 4 વાગ્યા બાદ 6 ઉમેદવારોની જાહેરાત જે છે તે કરી શકે છે. ગઈકાલ રાત્રે દિલ્હી પીએમ નિવાસસ્થાન ખાતે 3 કલાક જેટલી બેઠક મળી હતી. બેઠક બાદ આજ રોજ યાદી જે છે તે જાહેર થઈ શકે છે. મહત્વની વાત છે કે બનાસકાંઠા સીટ ઉપરથી કૌશલ્ય કુંવરબાને મજબૂત ઉમેદવાર તરીકે જાહેરાત કરી તેવી પણ પ્રબળ શક્યતાઓ જે છે તે જોવા મળી રહી છે. મહત્વની વાત એ પણ છે કે કૌશલ્ય કુંવરબા જે છે તે ખૂબ જ આગેવાન તેમજ આગળ પડતા જે કહેવાતા હોય વિસ્તારની અંદર તેઓમાં તેમનું નામ જે છે તે જોવા મળી રહ્યું છે. સાથેમાં જ વડોદરા સીટ પરથી જે ઉમેદવારે ચૂંટણી લડવાની મનાઈ કરી હતી તેને લઈને પણ મોટા સમાચાર છે. વડોદરા સીટ ઉપરથી કેતન ઇનામદારના ભાઈ જીગર ઇનામદારને ટિકિટ મળી શકે છે, અથવા તો ગાર્ગી દવે જે પરિવાર સાથે ટૂંક સમય પહેલા જ પીએમ નરેન્દ્ર મોદીને પણ મળી આવ્યા હતા, એટલે કે આ બંને ઉમેદવારોને માંથી ગમે તે એક ઉમેદવારને ટિકિટ જે છે તે મળી શકે છે. સાથેમાં જ ચૂંટણી કહી શકાય કે જુનાગઢની સીટ પરની વાત કરીએ તો જુનાગઢથી રાજેશ ચુડાસમાને રિપીટ જે છે તે પણ કરી શકે છે.
બોલો. હેલો. સ્ટર્લિંગ સ્ટર્લિંગ સ્ટર્લિંગ.
તેમને રિપીટ ન કરવામાં આવે તો મહિલા ઉમેદવાર તરીકે ગીતા માલમનું નામ જે છે તેની પણ જાહેરાત કરી શકવામાં આવે.
હા.
તમામ પ્રકારની શક્યતાઓ જે છે તે જોવા મળી રહી છે. અમરેલી સીટની જો વાત કરીએ તો અમરેલી સીટ પરથી 2 ઉમેદવારો જે છે તેમના નામ આવી રહ્યા છે. મહિલા ઉમેદવારની વાત કરીએ તો ભાવના ગોંડલિયા અને હિરેન હિરપરાને ટિકિટ જે છે તે અપાઈ શકે તે પ્રમાણની સંપૂર્ણ શક્યતાઓ જે છે તે હાલ સેરાઈ રહી છે. મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં તૃષા પટેલ જે ટિકિટ જે છે તે ભારતીય જનતા પાર્ટી આપી શકે છે. મહત્વની વાત છે કે તૃષા પટેલ જે છે હાલ મહેસાણા જિલ્લા પંચાયતના પ્રમુખ છે, તેઓ પણ વિસ્તારમાં ખૂબ જ સારું વર્ચસ્વ છે તે ધરાવી રહ્યા છે. હવે અંતિમ સીટની વાત કરીએ તો સુરેન્દ્રનગર સીટ ઉપરથી ત્યાં આગળ રાજપૂત સમાજ અને કોળી સમાજનો દબદબો જે છે તે જોવા મળી રહ્યો છે. એટલે સ્પષ્ટપણે ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે કે આવનારી લોકસભા ચૂંટણીમાં સુરેન્દ્રનગર વિસ્તારમાંથી આ બંનેમાંથી કોઈ એક મહિલા અથવા પુરુષ ટિકિટ આપી શકે છે. એટલે કે ખાસ કરીને લોકસભા ચૂંટણીનો ઢંઢેરો પીટાઈ ચૂક્યો છે, તમામ પક્ષો પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો. ત્યારે આજ રોજ બાકી રહેલી 6 સીટો પર ભારતીય જનતા પાર્ટી દ્વારા 6 6 ઉમેદવારોની જાહેરાત જે છે તે બપોર બાદ કરી દેવામાં આવશે. જી
વડોદરાની જતીન આપે વાત કરી, કેતન ઇનામદારના પત્નીની આપે વાત કરી કે કદાચ તેઓને ટિકિટ અપાઈ શકે છે. કેતન ઇનામદાર કે જેમણે રાજીનામું મોકલ્યું હતું, પછી તેમની નારાજગી દૂર થઈ. હવે શું આપને લાગી રહ્યું છે કે આ સીટ પર જો તેમના પત્નીને ટિકિટ અપાય તો પછી આજે બંને નારાજગી વર્સિસ નારાજગી છે તે પૂરી થઈ જાય?
બિલકુલ, કેતન ઇનામદારના ભાઈ જે હતા તેમને ટિકિટ જે છે તે આપી શકે તે પ્રકારની વાત જે છે તે સામે આવી રહી છે. જીગર ઇનામદાર જેઓને ટિકિટ મળી શકે તે પ્રકારની વાત સામે આવી રહી છે. થોડાક દિવસ પહેલા જ, 2-3 દિવસ પહેલા જ કેતન ઇનામદાર પણ દિલ્હી જવાની વાત જે છે સામે આવી હતી. અમદાવાદ એરપોર્ટ પર તેઓએ નિવેદન પણ આપ્યું છે કે હું દિલ્હી જાઉં છું પણ પારિવારિક સંબંધના લીધે જાઉં છું, પરંતુ ક્યાંક ને ક્યાંક એ ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે કે રંજનબેનને ટિકિટ મળી છે ત્યારબાદ તેઓ નારાજ પણ ચાલતા હતા, એટલે દિલ્હી મુલાકાત તેમની પતી હતી, જેને લઈ ક્યાંક ને ક્યાંક તે પ્રકારનું સ્પષ્ટ ચિત્ર નજરે આવી રહ્યું છે કે કેતન ઇનામદારના ભાઈને ટિકિટ જે છે તે આપી શકે છે.
મહિલા ઉમેદવારની વાત કરવામાં આવે જતીન, એ મહિલા ઉમેદવારો હવે આજે 5 બેઠકોની આપે વાત કરી હતી, કારણ કે 6 બેઠકો છે, જો કે જે ક્યાંક પ્રબળ ઉમેદવાર પુરુષ મતદાર પણ છે ઉમેદવાર છે.
હલો. બોલો. અરે પણ ગેસ તો ગાડી શું કરશો?
શું લાગે છે આ 6 6 બેઠકો ઉપરથી કઈ બે બેઠકો એવી છે કે જ્યાં મહિલાનું પ્રભુત્વ વધારે રાખીને બે ઉમેદવારો એવા કે જે મહિલા ઉમેદવાર જાહેર થાય?
ગેસ તો સારું. હા, પણ લાલ હતો ને 25 જતો ગેસ અંદર એટલા માટે.
બિલકુલથી માનસી, મહત્વની વાત છે કે મહેસાણામાં તૃષા પટેલને અને અમરેલીમાં આ બંને જગ્યાએ મહિલાઓને ટિકિટ જે છે તે આપી શકે છે.
લાઈવ ચાલુ કરી દીધું તો
ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી આ વખતે મહિલાઓ માટે 33% અનામતની જે વાત કરી હતી તેને લઈ ચિત્ર સ્પષ્ટ જોવા મળતું હતું.
એક મિનિટનો ફ્રેમ મળી જશે. હા હા.
ગઈ લોકસભા ચૂંટણી વખતે ભારતીય જનતા પાર્ટીએ 6 જેટલી મહિલાઓને ટિકિટ જે છે તે આપી હતી. આ વખતે ચિત્ર પણ સ્પષ્ટ જોવા મળ્યું છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી દ્વારા 6 થી 7 જેટલી મહિલાઓને ટિકિટ જે છે તે આપી શકે છે.
ઠીક છે, અપડેટ આપની પાસેથી લેતા રહીશું સતત. અત્યારે હાલ જતીન આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તો રાજકોટથી પણ એક મહત્વપૂર્ણ સમાચાર જે આપણી સામે આવી રહ્યા છે તેના પર પણ એક નજર કરીશું. રાજકોટથી આ સમાચાર, કોંગ્રેસના લોકસભા ઉમેદવારને લઈને કોકડું ગૂંચવાયું છે. રાજકોટની અંદર કોંગ્રેસની પરિસ્થિતિ એવી છે કે અહીં ઉમેદવાર કોને જાહેર કરવા તેને લઈને અત્યારે બધું જ અટકાયું છે. ગૂંચવાયેલ કોકડું ઉકેલવા માટે શક્તિસિંહ ગોહિલ આજે રાજકોટમાં છે. રાજકોટ કોંગ્રેસ નેતાઓ સાથે મહત્વની બેઠક કરશે, ત્યાંની પરિસ્થિતિ જાણશે. આખરે અહીં કોને જાહેર કરવા તે પણ સૌથી મોટો સવાલ છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા લકી જોડાયા છે. લકી, અહીં રાજકોટની અંદર કોંગ્રેસ દ્વારા હજુ એ સ્પષ્ટ નથી કરવામાં આવી રહ્યું કે આખરે લોકસભામાં કયા ઉમેદવારને ઉભા રાખવા. એ જે કોકડું ગૂંચવાયું છે તેને શક્તિસિંહ ગોહિલ દૂર કરશે. શું વિગતો છે અત્યારે હાલ આપની પાસે?
જણાવી દઉં કે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ આજે રાજકોટની મુલાકાતે છે અને ક્યાંક ને ક્યાંક તેવું પણ લાગી રહ્યું છે કે આજે લોકસભાની ચૂંટણીના જે ઉમેદવાર છે કોંગ્રેસ દ્વારા આજે જાહેરાત કરી દેવામાં આવે તેમના દ્વારા, કારણ કે ઘણા સમયથી જૂથવાદ છે તે ચાલી રહ્યો છે, તેને ખતમ કરવા શક્તિસિંહનો પ્રયાસ છે તે રહેશે. જો રાજકોટને સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રભરમાંથી પૂંજાબંધ, કગથરા સહિતના કોંગ્રેસના આગેવાનો છે તે કોંગ્રેસ કાર્યાલય હાજર છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવારનું કોકડું ક્યાંક ને ક્યાંક ગૂંચવાયું છે, તો બીજી તરફ જે એકબીજાના જે વિરોધી જૂથ છે તે પણ ક્યાંક ને ક્યાંક એક મંચ ઉપર જોવા મળી રહ્યા છે. શક્તિસિંહના આગમનથી ક્યાંક ને ક્યાંક ઇન્દ્રનીલ રાજ્યગુરુ જે પૂર્વ ધારાસભ્ય છે કોંગ્રેસમાંથી તેઓ જીતા હતા જે તે સમયે, હેમાંગ વસાવડા છે તે મોટા નેતા છે, હિતેશ વોરા સહિતના નેતાઓ એક બેઠકમાં હાજર થયા છે. તો બીજી તરફ જોવા જઈએ તો પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી મહેશ રાજપૂત છે તે ગેરહાજર છે, એટલે હજુ પણ ક્યાંક ને ક્યાંક જૂથવાદ કોંગ્રેસમાં ચાલી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ઘણા બધા તે ગંભીર આક્ષેપો છે તે પણ જે શક્તિસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવ્યા છે કે પોતાના જે એકાઉન્ટ છે કોંગ્રેસના તે પણ ભાજપ દ્વારા જે સીઝ કરી નાખવામાં આવે છે તેવી ક્યાંક ને ક્યાંક વાત કરી છે. પરંતુ હવે આ બેઠક બાદ શું નિર્ણય લેવામાં આવે છે તેના ઉપર સૌ કોઈની નજર છે. જી.
ઠીક છે લગી, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર. રાજકોટની સ્થિતિ સ્પષ્ટ નથી થઈ રહી ને તેના માટે જ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે કે તેઓ ત્યાં પહોંચ્યા કે આખરે હવે અહીંયા કોને ઉમેદવાર તરીકે જાહેર કરવા, આજ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે રીનાબેન બ્રહ્મભટ્ટ. રીનાબેન, સ્વાગત છે આપનું GSTVની અંદર. સૌથી પહેલા રાજકોટની જ વાત કરવી છે. આજ બેઠક ઉપર ખાસ કરીને મુદ્દો એ છે કે હજુ સુધી ત્યાં ચિત્ર સ્પષ્ટ નથી થઈ રહ્યું. કોંગ્રેસ દ્વારા પુરુષોત્તમ રૂપાલા ભારતીય જનતા પાર્ટીમાંથી ઉભા રાખવામાં આવ્યા છે. હવે એ નેતાની સામે એવો પ્રબળ ઉમેદવાર કોંગ્રેસે ઉભો રાખવો જ પડે કે જેનાથી અહીં તે લોકો ખરાખરીનો જંગ જોઈ શકાય.
જી માનસી, બિલકુલ સાચી વાત છે. જોવામાં આવે તો આમ જોવા જઈએ તો આ વખતની ચૂંટણીની સ્થિતિ એવી છે કોંગ્રેસ માટે ખાસ કરીને કે જ્યાં રાજકોટની વાત કરવામાં આવે કે અન્ય પ્રદેશની, પરંતુ તમે જો કે મોટા ગજાના જે નેતાઓ છે એ બેઠકો છોડીને ખુદ સામેથી ભાગી રહ્યા છે ખરેખર. પરંતુ રાજકોટ જ એક એક બેઠક એવી છે કે જ્યાં કોંગ્રેસના ઉમેદવારો લડવા માટે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જૂથવાદના લીધે કહી શકાય કે વર્ચસ્વની લડાઈ જામી છે. એમાં ઇન્દ્રનીલ રાજ્યગુરુનું નામ તમે જુઓ કે ક્યાંક ને ક્યાંક આગળ આવે છે. એમની એક ઇમ્પ્રેશન એવી છે કે તમે જુઓ કે એમની મહેચ્છાઓના લીધે તો આપનાથી કહી શકાય કે કોંગ્રેસમાં જોડાવે. એટલે આ બેઠક કહી શકાય કે એટલા માટે ઘર્ષણનો મુદ્દો બની છે કે જૂથવાદના લીધે ખાસ કરીને. બાકી તમે જુઓ તો ઓલ ઓવર સ્થિતિ એવી છે કે ખરેખર તમે જુઓ કે નેશનલ લેવલની વાત કરવામાં આવે કે રાજ્યની વાત કરવામાં આવે, આજે મોટા ગજાના તમામ નેતાઓ ચૂંટણી લડવાથી ભાગી રહ્યા છે, કેમ કે એમને એવી દહેશત છે કે એ લોકો હારશે મોટા ભાગે. ત્યારે કોંગ્રેસ માટે જ્યારે અહીં એક જ સીટ એવી છે ખરેખર આમ જોવા જાવ તો કે જ્યાં કહી શકાય કે વિખવાદ ઉભો થયો છે અને એના લઈને આજે તુરંત બેઠક કરવામાં આવી છે. બાકી તમે જો કે હમણાં મેં જોયું હતું કે દિગ્વિજયસિંહ નેતા જે છે, સોરી, નેશનલ લેવલના જૂના પેઢ, એમણે પણ પોતે સામે ચાલીને ના પાડી દીધી કે મારી તબિયત નથી સારી એટલે અમે ચૂંટણી નહીં લડીએ અને તમે નવયુવાનોને કહી શકાય કે તક આપો. એટલે ખરેખર આપણે મુદ્દો રાજકોટની ચર્ચા કરીએ, પરંતુ ઓલ ઓવર જોવામાં આવે તો ખરેખર કોંગ્રેસ માટે તો ખરેખર કહી શકાય કે એટલા ખૂબ જ કઠિન ચઢાણ કહી શકાય એ પ્રકારની એમની સ્થિતિ છે અને અનેક અનેક ચેલેન્જો છે. કેમ કે જે નેતાઓ જે કહી શકાય કે જેમની પકડ ક્યાંક ને ક્યાંક મજબૂત રહી છે, તમે જો એ ખુદ ભાગી રહ્યા છે. અમદાવાદની વાત કરવામાં આવે તો પૂર્વના નેતા રોહન ગુપ્તાએ તમે જુઓ છેલ્લી સમયે કહી શકાય કે કોંગ્રેસ સાથે રીતની કહી શકાય કે ક્યાંક ને ક્યાંક દગાબાજી કરી હોય અને ભાજપ સાથે કહી શકાય કે એમની કહી શકાય કે પ્રોફેશનલ ક્યાંક ને ક્યાંક, એટલે એ પ્રકારની એક સમજૂતી કરી અંદર ખાને અને ક્યાંક કહી શકાય કે દગાબાજી પણ કરી હોય એ પ્રકારનું એક ચિત્ર ઉપસી રહ્યું છે. એટલે ભાજપ કોંગ્રેસ માટે કહી શકાય કે ઓલ ઓવર તમામ જગ્યાએ ખૂબ જ કપરા ચઢાણ છે. એટલે શક્તિસિંહ ગોહિલ આજે રાજકોટ પહોંચ્યા છે ત્યારે આપણે જોઈએ હવે ખરેખર તેઓ શું કરી રહ્યા છે. તો સામે છેડે ભાજપની વાત કરવામાં આવે તો જોઈ શકીએ છીએ કે સાબરકાંઠામાં અને બરોડામાં એનો કહી શકાય કે સામે ચાલીને ઐતિહાસિક રીતે બંને ઉમેદવારોએ કાં કહી શકાય કે એક ઉપરથી મળેલા આદેશના પગલે અથવા તો જે તરફ એમના તરફથી વિરોધનું મંટોળ ઉઠ્યું તો એના પગલે સામે ચાલીને એવું જાહેર કરવું પડ્યું છે કે અમે ચૂંટણીઓ નહીં લડીએ. એટલે સ્થિતિ કહી શકાય કે અસંતોષનું જે ચરુ હોય છે ને એમાં ખાસ કરીને જૂથવાદ એ એક પ્રકારની સ્થિતિ ઊભી કરે છે કે પાર્ટીઓએ પોતાનો મત બદલવો પડે છે અથવા તો કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ઉમેદવારો બદલવા પડે છે. એમાં પણ તમે જો કે જૂથવાદ જે હોય છે દરેક પાર્ટીને ખૂબ જ નડતો હોય છે. એમાં કોંગ્રેસની પણ સ્થિતિ જે જોવામાં આવે છે ખૂબ જ કઠિન છે, કેમ કે આજે તમે જુઓ કે ચો તરફથી તૂટી જઈ રહેલી પાર્ટી છે અને દિગ્ગજ નેતાઓ પોતે મેદાન છોડીને ભાગી રહ્યા છે. ત્યારે જે આ જૂથવાદ હોય એટલે શું થવાનું, જૂથવાદની સ્થિતિ આવે છે કે તમામ નેતાઓ જે એમના વિરોધ પક્ષના સોરી અણગમતા નેતાઓ એને જયારે આગળ ધરવામાં આવે તો એક થઈને એને જ નેતાને હરાવતા હોય છે. એટલે પાર્ટીના નેતાઓ જ પાર્ટીને હરાવે એવી સ્થિતિ ઊભી થતી હોય છે.
રાજકોટની અંદર રીનાબેન, હાથ સે હાથ મિલાઓ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કોંગ્રેસ દ્વારા.
માનસી,
બીજો મુદ્દો એ પણ અહીંયા જે સામે આવ્યો કે પરેશ ધાનાણી મજબૂત ઉમેદવાર મનાતા હતા, તો પરેશ ધાનાણીએ તો કહી દીધું કે હું ચૂંટણી નથી લડવાનો.
એ પણ હા, એ એમણે પણ ના પાડી દીધી.
હવે કોંગ્રેસ માટે પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે અહીં પુરુષોત્તમ રૂપાલા કે જેમની પકડ ખૂબ સારી મજબૂત છે, જોકે હવે એમાં મોહન કુંડારિયાને ન આપ્યો અને તે આંતરિક જૂથવાદ તો એ તો ભારતીય જનતા પાર્ટીનો વિષય છે, આપણે તો વાત કોંગ્રેસની કરી રહ્યા છે. શું લાગી રહ્યું છે હવે અહીં આ બેઠક ઉપરથી કોને ઊભા રાખવામાં આવશે?
માનસી, સાચું કહું તો ટુ બી ફ્રેન્ક, એક આ જે પ્રકારની સ્થિતિ છે એ કોકડું એ પ્રકારે ગૂંચવાયેલું છે એ કદાચ કહી શકાય કે હું પણ આ અંગે સ્પષ્ટ નથી કહી શકતી કે કોને ટિકિટ આપશે પાર્ટી, કેમ કે મેં હમણાં જે રજૂઆત કરી એ પ્રકારે જૂથવાદ ચરમસીમાએ છે.
હમ હમ
અને તમે જુઓ કે સ્થિતિ એ હોય છે કોંગ્રેસની, તમે જુઓ આના અગાઉ પણ તમે જો કે સમાચાર આવેલા કે પાર્ટીના પક્ષો જે હોય છે, કાર્યકરો અથવા નેતાઓ એ જ પાર્ટીને હરાવતા હોય છે. એટલે પાર્ટી માટે પેચીદો મુદ્દો એ જ બને છે કે ખરેખર કાં એમને કોઈ ઇનામ, પણ ઇનામની સ્થિતિમાં તો કોંગ્રેસ છે ને કે કહી શકાય કે આગામી સમયમાં પણ કોઈ પદ આપીને કોઈને રાજી કરી શકે એ સ્થિતિમાં તો છે નહીં. એટલે કોને ખરેખર આગળ કરશે એ કેવું ખરેખર અત્યારની સ્થિતિમાં ખરેખર મારા માટે પણ સોરી એક મુશ્કેલ છે ખરેખર.
ઠીક છે. હેમંત વસાવડાએ તો એ વાતનો ઉલ્લેખ કરી દીધો હતો કે ટૂંક જ સમયની અંદર આ બધી જ પરિસ્થિતિઓ પર નિર્ણય લઈ લેવામાં આવશે. એક તો ઇન્દ્રનીલ રાજ્યગુરુ કે તેઓનું પણ ખૂબ પ્રભુત્વ જોવા મળી રહ્યું છે, તેમનું પણ નામ ચર્ચાઈ રહ્યું છે.
જી
હવે એ પાટીદાર વર્સિસ ઓબીસી માટે વિક્રમ સોરાણી કે જેમનું નામ પણ લોબિંગમાં છે. આ બધા જ નામોની સાથે રાજકોટમાં જે રીતે આ ભવિષ્ય સર્જાયું, એક તરફ BJP છે કે જે 6 લોકો 6 બેઠકો ઉપર આજ જાહેર કરશે. જો કે સીઆર પાટીલે વાત તો ઉલ્લેખ કરી દીધો રીનાબેન કે હવે તો કોઈ બદલાશે ને, 2 સીટ ઉપર તો ભલે ઉમેદવાર બદલાયા. એટલે આ વાત ઉપરથી એટલું સ્પષ્ટ થાય છે કે હાઈકમાન્ડ કહે એટલું જ થાય છે.
માનસી, જો સાચી વાત કહું તો તમને હું કેવું ઉદાહરણ આપું કે સીઆર પાટીલે ગત ટર્મમાં વિધાનસભા દરમિયાન કહ્યું હતું કે અમે કોંગ્રેસમાંથી હવે આવનાર ઉમેદવારોને આવકારીશું નહીં, જે કહી શકાય કે પેરાશૂટ ઉમેદવારોને. પરંતુ આપણે જોયું એ પછી તો રીતસર કહી શકાય કે આવકારવામાં આવે. અને આજે તમે જુઓ કે લગભગ જુનાગઢ કે ક્યાં, સોરી કદાચ હું કોઈ શહેરનું નામ ભૂલી ગઈ છું, જે મનસુખ, સોરી હું ભૂલી ગઈ છું નામ, પરંતુ ત્યાં તમે જુઓ કે 200 સીધા કાર્યકરોને લઈને તમે જુઓ તો એક જે ભાજપના દિગ્ગજ નેતા છે એની હાજરીમાં કહી શકાય કે અમને આવકારવામાં આવે. એટલે દરરોજનો ખરેખર આમાં નામ યાદ રાખવાની વાત એટલા માટે મહત્વની હતી, કેમ રોજનો રોજ તમે જુઓ તે કહી શકાય કે welcome મેળો પાર્ટી તમે જુઓ તો યોજાઈ રહી છે, તોડફોડ કમિટીઓ ચાલી રહી છે, ક્યાંક ને ક્યાંક ઓપરેશન લોટસો ચાલીને કહી શકાય કે કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે એમને ભાજપમાં લાવવામાં આવી રહ્યા છે. એટલે સીઆર પાટીલ સાહેબ અગર કહેતા હોય આ પ્રકારનું તો મને એવું લાગે છે કે તમે જુઓ કે રાજકોટમાં, સોરી બરોડામાં કહી શકાય કે ત્રીજી વાર એમને કહી શકાય કે નો રિપીટ થિયરી અપનાવી હતી, તેમ છતાં તમે જુઓ કે રંજનબેન ભટ્ટને ટિકિટ આપી હતી. ખરેખર તમે જુઓ કે એમની એક લિમિટ છે કે નો રિપીટ થિયરી ના મૂકે, તેમ છતાં આપવામાં આવી છે.
ઓકે, તો રીનાબેન, અહીંયા તો એવું જ કહેવાય કે એક તરફ પરિસ્થિતિ એવી છે કે કોકડું એવું ગૂંચવાયું છે કે સાલું ઉમેદવાર કોને જાહેર કરવું, ઉમેદવાર કોને ઊભા રાખવા કે જેનાથી એ લોકો પોતાના જે મતો છે તે અંગે કરી શકે.
સાબરકાંઠામાં.
બીજી તરફ એ વસ્તુ છે જે આપે વાત કરી, કોંગ્રેસ મુક્ત કરતા કરતા કોંગ્રેસ યુક્ત થઈ રહ્યા છે એ લોકો. બિલકુલ, આપ અમારી સાથે જોડાયા અને દર્શકોને માહિતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ આપનો આભાર. આ સાથે જ આગળ વધીશું, હાલ રોકાઈશું વિરામ માટે.